માનવજ્યોત સંસ્થા દ્વારા કેરા મધ્યે કાર્યાલય શરૂ કરાયું. માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા માનવ સેવા, જીવદયા, પર્યાવરણ અને વ્યસન મુક્તિ સાથે 49 પ્રવૃત્તિઓ ચાલી રહી છે. આ પ્રવૃત્તિઓ સમગ્ર કચ્છ, ગુજરાત, દેશભરમાં પહોંચે તેવા ઉદ્દેશ્ય સાથે સહદેવસિંહ જાડેજાના સહકારથી કેરા કચ્છ મધ્યે કાર્યાલયનો આરંભ કરાયો છે. કાર્યાલય પ્રારંભ પ્રસંગે કેરા કુંદનપરના સામાજિક આગેવાન શ્રી વિનોદભાઈ લાલજીભાઈ પાંચાણીએ દીપ પ્રાગટ્ય કરી કાર્યાલયને વિધિવત ખુલ્લું મૂક્યું હતું. આ પ્રસંગે અતિથિ વિશેષ પદ કેરા સરપંચ શ્રી મદનગીરી ગોસ્વામી, ગોવિંદભાઈ ભુડિયા, હરીશભાઈ ખેતાણી, અલ્પેશભાઈ મેપાણી, દેવેન્દ્રભાઈ વાઘજીયાણી, રવજીભાઈ કેરાઈ, લાલજીભાઈ વેકરિયાએ શોભાવ્યું હતું. પ્રારંભે માનવજ્યોત સંસ્થાના મંત્રી શ્રી સુરેશભાઈ મહેશ્વરીએ મહેમાનોને મીઠડો આવકાર આપ્યો હતો. સંસ્થાના ઉપપ્રમુખ શ્રી પૃથ્વીરાજસિંહ જાડેજાએ પ્રસંગ મહત્વ સમજાવ્યું હતું. સંસ્થાના પ્રમુખ પ્રબોધ મુનવરે સંસ્થાની કચ્છભરમાં ચાલી રહેલી પ્રવૃત્તિઓની માહિતી આપી હતી. માનસિક દિવ્યાંગો માટેની પ્રવૃત્તિ, બિનવારસ લાશોની અંતિમ ક્રિયા, વધી પડેલી રસોઈ ગરીબોના ઝૂંપડે તથા વૃદ્ધોને ઘેર બેઠા ટિફિન દ્વારા ભોજન અને જીવદયાની કુંડા ચકલીઘરો વિતરણ પ્રવૃત્તિઓની માહિતી આપી હતી. માનવ જ્યોતની દરેક પ્રવૃત્તિઓને વેગ આપવા કેરા મધ્યે કાર્યાલય શરૂ કરાયું હોવાનું જણાવ્યું હતું. સુરેશભાઈ મહેશ્વરી, પૃથ્વીરાજસિંહ જાડેજાએ પ્રાસંગિક ઉદ્યોતન કરતા સંસ્થાની પ્રવૃત્તિઓને વેગ આપવા, માનવ સેવા, જીવદયાની પ્રવૃત્તિઓ વધુને વધુ થાય એ હેતુ સાથે માનવ જ્યોતનું કેરા મધ્યે કાર્યાલય ખુલ્લું મુકાયું છે તેવું જણાવ્યું હતું. આ પ્રસંગે કુંડા, ચકલીઘર, કાપડની થેલીઓનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવેલ હતું. કાર્યક્રમ ઉદ્ઘાટતા શ્રી વિનોદભાઈ પાંચાણીએ જણાવ્યું હતું કે કેરામાં માનવજ્યોત કાર્યાલય શરૂ થવાથી વધુને વધુ જરૂરતમંદ લોકો સુધી પહોંચી શકાશે. સંસ્થાનું કામ અને નામ કચ્છભરમાં બોલે છે. રખડતા ભટકતા માનસિક દિવ્યાંગો, ગુમ થયેલા લોકોને ઘર શોધી આપવાની પ્રવૃત્તિ સરાહનીય છે. જેસાણીભાઈ, દેવજીભાઈ, વિજયરાજસિંહ, સુલતાન સાહેબ મોરાણી, અલ્તાફભાઈ સમા, શિવુભા જાડેજા, મોહનભાઈ ઠક્કર, આનંદ ઠક્કર, લાલજીભાઈ વાગડિયા સહિતના ગામના આગેવાનો, એનઆરઆઈ ભાઈઓ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન શંભુભાઈ જોશીએ જ્યારે આભાર વિધિ સહદેવસિંહ જાડેજાએ કરેલ હતી. વ્યવસ્થામાં આનંદરાય સોની, કનૈયાલાલ અબોટી, ગોવિંદભાઈ પાટીદાર, મુરજીભાઈ ઠક્કર, પ્રવીણ ભદ્રા, રસિકભાઈ, જયેશભાઈ દવે, વનરાજસિંહ જાડેજા, આનંદસિંહ જાડેજા, ભરતસિંહ જાડેજા, હાજીભાઈ સમેજા, મહેશ્વરી સમાજના કાર્યકરોએ સહકાર આપ્યો હતો.
પેઢી પેઢીનો એનો હિસાબ હોવો જોઈએ. પણ આજે તમારી સંસ્થા આજે માનવજ્યોત જે કરી રહી છે એની અંદર દરેક જાતનો હિસાબ કિતાબ છે. અને આ જોઈ અને અમને પણ થયું કે ભાઈ, એક પવિત્ર સંસ્થા છે અને આવી જ પવિત્ર સંસ્થા જે કાર્યો કરી રહી છે એ સિમિલર રીતે આપણે કેરાની અંદર પણ આપણે ચાલુ રાખીએ. એટલે ભાઈ, આની અંદર દરેકને આનંદ થાય, મનમાં એમ થાય કે લેવાનું જેવું થાય. ઘણી વખતે માણસોને એવું થતું કે આની અંદર તો પૈસા ખવાઈ જાય છે, અમારે ના આપવા જોઈએ. પણ આ એક પવિત્ર ક્ષેત્ર, એ અત્યારે પ્રમોદભાઈનું જોયું, સુરેશભાઈ છે, બાપુ છે, તમે બધે છો. આજે જે કાર્યો કરી રહ્યા છો એ કાર્યોની અંદર હું હંમેશા કહું કે એની સાથે ઈશ્વર તમારી સાથે સામેલ છે. જ્યાં ઈશ્વર સામેલ હોય એ કાર્ય ક્યારે પણ નિષ્ફળ ન જાય. એ કાર્યની અંદર હંમેશા ઈશ્વર ફૂલની તો ફૂલની પાંખડી પણ ઉમેરતા જાય છે.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, 9619282096, 9082860028. એકમ ભવન. એકમ ભવન મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.